પાર્કિંગ બોર્ડ ગેરકાયદેસર હોવાનું બહાર આવતા સ્થાનિકોમાં રોષ, કલેક્ટર કચેરીએ આવેદનપત્ર. ઓલ્ડ પાદરા રોડ પર ટ્યુબ કંપનીની સામે લગાવવામાં આવેલ નો પાર્કિંગ બોર્ડ ગેરકાયદેસર હોવાનું બહાર આવતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. આ બોર્ડના આધારે એક ઇસમ દ્વારા લોકો પાસેથી રૂપિયા પડાવવાના, ગાળો આપવા અને ધમકીઓ આપવાના ગંભીર આક્ષેપો સાથે સ્થાનિક રહેવાસીઓએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. VADODARA શહેરના ઓલ્ડ પાદરા રોડ પર ટ્યુબ કંપનીની સામે આવેલ નો પાર્કિંગ બોર્ડ અંગે આરટીઆઈ અંતર્ગત મેળવેલી માહિતીમાં ખુલાસો થયો છે કે આ બોર્ડ ગેરકાયદેસર છે. તેમ છતાં આ જગ્યાએ આવેલ એક જર્જરિત મકાનમાં રહેતા રમેશ કેશવલાલ MODI નામના ઇસમ દ્વારા આ ગેરકાયદેસર બોર્ડનો દુરુપયોગ કરી લોકો પાસેથી રૂપિયા પડાવાતા હોવાના આક્ષેપો સામે આવ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, રમેશ MODI દ્વારા વાહન ચાલકોને ગંદી ગાળો આપી ધમકીઓ આપવામાં આવે છે અને જાહેર જનતાને પરેશાન કરવામાં આવી રહી છે. ગેરકાયદેસર નો પાર્કિંગ બોર્ડના આધારે અત્યાર સુધીમાં અંદાજે મોટી સંખ્યામાં વાહનો પર ટ્રાફિક પોલીસ મારફતે દંડની કાર્યવાહી કરાઈ હોવાનું પર રહેવાસીઓનું કહેવું છે. આ મામલે ઓપી રોડ તથા અકોટા વિસ્તારના રહેવાસીઓ એકત્રિત થઈ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. સાથે જ પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરને પણ રજૂઆત કરી ગેરકાયદેસર નો પાર્કિંગ બોર્ડ તાત્કાલિક દૂર કરવાની અને રમેશ કેશવલાલ MODI સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. સ્થાનિકોએ જણાવ્યું કે સંબંધિત ઇસમ સામે જેપી રોડ પોલીસ સ્ટેશનમાં અગાઉ પણ અનેક ફરિયાદો નોંધાયેલી છે, તેમ છતાં હજી સુધી યોગ્ય કાર્યવાહી ન થતાં લોકોમાં નારાજગી જોવા મળી રહી છે.
અને ઓપી રોડના છેવાડે રાધાકૃષ્ણ સર્કલ તરફ જતા ટર્નિંગ ઉપર એક જર્જરિત ઈસમ જર્જરિત મકાનના ઈસમ છે, જે પોતાને રમેશ કેશવલાલ MODI તરીકે જણાવે છે. તેઓ બાજુમાં સામવેદ હોસ્પિટલ અને પરીખ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ આવેલી છે, એના છેવાડાના બાજુ સો મીટરમાં બે નો પાર્કિંગના બોર્ડ મારેલા છે. તે બે નો પાર્કિંગના બોર્ડ આટલા નજીક નો પાર્કિંગના બોર્ડ હોઈ ના શકે તેવા ઇન્ટેન્શનથી અમે આરટીઆઈ ભરેલી. મારી વાઈફને ત્યાં સામવેદ હોસ્પિટલની અંદર ગાયનેકોલોજીનો પ્રોબ્લેમ હોય, જેથી હું એમને અવારનવાર સારવાર માટે લઈ જાઉં છું. હું પોતે વ્યવસાય વકીલ છું, એટલે તે દિવસે મારી ગાડી મેં વ્યવસ્થિત કોઈને નડે નહીં તે રીતે મૂકી હતી. એ નો પાર્કિંગના બોર્ડ આટલા નજીક હોય, ઇલીગલ હોય તેવું જાણવા મળતું હતું. એટલે તે દિવસે મારી સાથે આ ઈસમ રમેશ MODI તરીકે બહાર આવ્યા અને કે ગાડી અહીં નહીં મૂકવાની. મેં કેમ કાકા, નો પાર્કિંગ બોર્ડ બરાબર લગાડેલા નથી, આ ગેરકાયદેસર છે, કોઈ સો મીટરમાં બે નો પાર્કિંગના બોર્ડ હોઈ ના શકે. તો એનાથી એને વચ્ચે મારી વાઈફ ઇન્ટરફિયર કરતા તેઓ મારી વાઈફને બીભત્સ હરકતો કરી, ગાળોગાળ કરી કે તલવાર લઈને મારી નાખું એવી ધમકીઓ આપી. જે બાબતે જેપી રોડમાં મેં પોતે ફરિયાદી તરીકે એફઆઈઆર કરાવેલ છે. ત્યાર પછી મેં એક આરટીઆઈ કરેલી છે. એ આરટીઆઈમાં કોર્પોરેશને સ્પષ્ટ શબ્દોમાં લખી આપ્યું છે કે જે આ જે નો પાર્કિંગના બોર્ડ છે તેની કામગીરી VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી ક્યારેય કરવામાં આવેલ નથી. મારા મૂળ આરટીઆઈ અરજીમાં એવું ચોખ્ખું સ્પષ્ટ લખેલું છે, માંગણી કરી છે કે જો સીપી સાહેબથી કોઈ અભિપ્રાય કે કોઈ ચુકાદા કે કોઈ ઓર્ડર આવેલો હોય લગાડવા માટેનું, તો તે બાબતે તે લોકોએ લખ્યું છે કે લાગુ પડતો નથી, જેનું અર્થ સ્પષ્ટ છે કે આ સીપી સાહેબે બી બોર્ડ માટે ભલામણ કરી નથી. તે અંગે અવારનવાર આ પ્રોબ્લેમ થતા હોય છે. ત્યાંના સ્થાનિકો મને ફોન કરતા હોય છે કે વકીલ સાહેબ, આવું છે કે હવે આમાં શું કરી શકાય? તો મેં એક માનવીય અભિગમ રાખી જનહિતમાં કામ કરવા માટે તેઓએ મને હવે આવેદનપત્ર લખવાનું કીધું. આવેદનપત્ર જે અમારા ઉપર ને સ્થાનિકો ઉપર જે વીત્યું છે તે અમે આવેદનપત્ર લખી આજ આજ રોજ અમે કલેક્ટર સાહેબ આગળ, સીપી સાહેબ આગળ અને કોર્પોરેશનના આપણા મ્યુનિસિપલ કમિશનર સાહેબ પાસે આ આવેદનપત્ર આપવા માટે આવેલ છીએ.
શું માંગણી શું છે?
અમારી માંગણી એ જ છે કે જો આ ગેરકાયદેસર બોર્ડ છે અને આ બોર્ડ મારફતે જો આ MODI કાકા જે છે પોતે કહે છે એ એક્સટોર્શન કરી રહ્યા છે કે પાંચસો રૂપિયા મને આપો, નહીં આપો તો તરત જ ટ્રાફિકમાંથી મેમો કરાવે છે. એ બોર્ડ જે છે ગેરકાયદેસરના બોર્ડ તાત્કાલિક ધોરણે દૂર થવા જોઈએ. એના ઉપર અમુક પહેલાં બી ફરિયાદ થયેલી છે અને આ અમે બે હમણાં હમણાં એફઆઈઆર બે કરેલી છે. એ બે નકલો અમે આવેદનપત્ર સાથે બી જોડેલી છે. જો એ રીઢા હોય તો તે ઉપર આગળની કઠોર કાર્યવાહી કરવામાં આવે અને જો એમને માનસિક કંઈક હોય તો તે અંગે મેન્ટલ જે એનો ઈલાજ હોય તે અંગે આગળ સરકારે વધવું જોઈએ, તેવી મારી માંગણી.
અમે જૂના પાદરા રોડ પર ગજાનન કોમ્પ્લેક્સ અટલ બ્રિજના છેડા પર ત્યાંથી આવીએ છીએ અને ત્યાં એક રમેશભાઈ MODI કરીને એક ઈસમ છે, એમને ગેરકાયદેસર બોર્ડ માર્યા છે. એના બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા.
કયા પ્રકારના બોર્ડ માર્યા છે?
નો પાર્કિંગના બોર્ડ માર્યા છે અને હવે અમે કમિશનર સાહેબશ્રીને મળવા માટે જઈ રહ્યા છે.
શું હેરાનગતિ કરવા?
શું છે બોર્ડ મારીને શું કહે છે?
એ એ બોર્ડ મારીને પોલીસને ઘડે ઘડે બોલાવી લે છે અને જો એમને આપણે કશું પૂછવા જઈએ, વાત કરીએ તો આપણને ગમે તેવી ભાષા બોલે છે. તો એનાથી અમે ઓલરેડી બે એફઆઈઆર તો થઈ ચૂકી છે, એટલે અમે પછી આ મેન્ટલી ત્રાસના લીધે ધંધો કરીએ કે આવી રીતના કરીએ, એટલે અમે હવે કમિશનર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા જઈએ છીએ.
શું કયા પ્રકારનું તમારા પાસે દંડ લેવામાં આવતું હતું? દંડ નો પાર્કિંગ?
હવે એમાં શું હતું કે નો પાર્કિંગનું બિચારા ગામડાથી જે લોકો આવતા હોય એમનું થતું હતું અને એવું કહેતા હતા કે ભાઈ તમે મને પૈસા આપો, નહીં તો પછી હું પોલીસને બોલાવી લઈશ, એવી રીતના કન્ડક્ટ કરતા હતા બધાને.
હવે શું માંગ છે તમારી?
અમારી એ જ માંગ છે કે આ જે બોર્ડ બે છે એ ત્યાંથી નીકળી જવા જોઈએ અને પબ્લિક ત્યાં પાર્કિંગ કરી શકે, એના માટે અમે આવેદનપત્ર આપીએ છીએ.